આપણે જવાનું છે ફરવા. ફરીને જો આપણે બનાવી નાખ્યા છે ભૂંગળા. ભૂંગળા તળીને તો વંશુભાઈ કે આપણે છે ખાવા એ કે. તો આપણે જો સવારે વહેલા જાગી ગયા છે અને જો હજી નાઈને અને હજી માથું ઓરાવાનું બાકી છે, તો આપણે બનાવવાના હતા બટેકા પૌવા. તો સુમિતભાઈ ત્યાં ગયા ત્યાર, સાગર થઈ ગયા ત્યાર અને થઈ ગયા 4:30. તો મેં મૂકી દીધા બટેકા બાફવા અને સુધારવા બેસી ગઈ. ભરત કે થઈ જાય ત્યાર, તો મારે ખરી ચાર હાથું છે, તો પણ ફટાફટ થઈ ગઈ કામ કરીને ત્યાર અને મેં બધું ભરી લીધું. આ માટે થઈ ગયા ત્યાર કમ્પ્લીટ. તો ભરત કહે છે કે થઈ ગયા હવે ત્યાર આપણે. તો ભરતને એમ થયું કે હાલો બહાર આટો મારીએ, બહાર તો હતું અંધારું. તો હવે આપણે થઈ ગયું મોડું અને ભરત લગાવી દે તારું. તો તાળું માળી અને નીકળી જાય હવે આપણે રિક્ષામાં. તો રિક્ષામાં બેઠી ગયા અને જો નીકળી ગયા છે. તો આપણે આવી ગયો ગેસ પુરાવાનો, તો ગેસ પુરાવી લીધો અને આમાં ખડકાઈ ગયા છે. મને એમ થયું કે હાલ હું હવે હાકી લઉં રિક્ષા. તો અમારા સુરેશભાઈ કહે કે મારે સુઈ જવું, તો મેં એને કાજલ બારો હિંદોરો તો.
ફરવા ગયા હતા, એનો ફૂલ વિડીયો યુટ્યુબમાં આવી ગયો છે, તો જોવાનું ભૂલતા.